આજરોજ નાની દમણ કચીગામ કંટેશ્વર મહાદેવ મંદિર ખાતે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા નવ વર્ષ બેમિસાલ અને દમણ દીવ દાદરા નગર હવેલી લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના ઓગણસિત્તેરમાં જન્મદિવસના અવસર પર કંટેશ્વર મહાદેવ મંદિરમાં અભિષેક કરી જરૂરિયાતમંદોને અનાજ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મંદિર પરિસરમાં સફાઈ અભિયાન કરી ગૌશાળા અને ગાય માતાને ચારો પણ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમની સાથે ભાજપ જિલ્લા મહામંત્રી ગણેશભાઈ ભંડારી, મંત્રી તન્વીબેન પટેલ તેમજ ગામના યુવાનો મોટી સંખ્યામાં લાલુભાઈ સાથે હાજર રહ્યા હતા.
सिंदूर तन पे मल के ज्वाला से जगमगाए, कानों के दोनों कुंडल तारों से झिलमिलाए। हो सिंदूर तन पे मल के ज्वाला से जगमगाए, कानों के दोनों कुंडल तारों से झिलमिलाए। संभव नहीं हमारे यह पांव लड़खड़ाए, थामे हुए हैं हमको हनुमान की भुजाएं। चिंता के मेघ गरजे पर हम डरे कहाँ है, बजरंग दुख जगत के तुमसे बड़े कहाँ है। चिंता के मेघ गरजे पर हम डरे कहाँ है, बजरंग दुख जगत के तुमसे बड़े कहाँ है। सागर के पार जाकर सीता को खोज लाए, संजीवनी का पर्वत हाथों पे हो उठाए। लंका जला दी जिसने वो शूरवीर तुम हो, जो चीर दे गगन को वो अग्नि तीर तुम हो। हे राम दूत आओ।
हे रामदूत आओ, जिसे तुम न भेद पाओ। संकट हमारे आखिर इतने कड़े कहाँ है, बजरंग दुख जगत के तुमसे बड़े कहाँ है। चिंता के।
આજે છે ને બહુ ખુશીની વાત છે, અમારા થ્રીડી અને લક્ષદ્વીપના પ્રશાસક શ્રી પોલ પટેલની જન્મદિવસની. એમના આયુષ્ય માટે આરોગ્ય સારું રહે, ખૂબ ભગવાન માતાજી ભોલેનાથ એમને શક્તિ આપે અને સારા કામ તો કરે છે, એનાથી વધારે વધારે સારું કામ કરે થ્રીડીનું. અને આજે દમણ અને દીવ અને દાદરા હવેલી કોઈ નકશામાં નહીં હતું. જ્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી બે હજાર સોળમાં એમણે નિયુક્ત કર્યા, અહીંયા પ્રશાસક બનાવ્યા, તે સમયથી બે હજાર સોળથી આજ સુધીમાં નવ વર્ષ પૂરા કર્યા અને કામ બી એટલું જ કર્યું, જે ક્વોલિટી સાથે કામ કર્યું. અમે વિકાસ જોતા નહીં હતા દમણ દીવ અને દાદરા હવેલી, અત્યારે વિકાસ જોયો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી. પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ એટલા સુંદર અને સારા કામ કર્યા, ક્વોલિટી સાથે કામ કર્યા. Medical college, engineering college, degree college, nursing college, law college, fashion design અને ઘર બેઠા ગંગા, જે આજે મેડિકલ કોલેજ આવવાથી ગરીબ પરિવાર, આદિવાસી આર્થિક નબળી સમાજને ડૉક્ટર બની ગયા. કેટલા લોકો પહેલાં બે બેચ બે બેચ તો નીકળી ગયા. આ કામ કોણ કરતે? આજે તમે સી ફેસ રોડ જો, જમ્પર જો, દેવકા જો, દરેક રોડ જો, શાંતિ બી એટલી જ. એટલે આજે અમે અમારા કચીગામ તરફથી અમારા મંડળ અધ્યક્ષ મનીષભાઈ, ગણેશભાઈ, તન્વી, બધા જ અમારા કાર્યકર્તાઓ આજે પહેલાં ફર્સ્ટ અમે ગણપતિ દાદાની પૂજા કરી, પછી અમે અભિષેક કર્યો કંઠેશ્વર મહાદેવમાં, સફાઈ અભિયાન, કીટનું વિતરણ અને પાછું આ વિતરણ થઈ ગયું. પછી અમે ગૌશાળામાં જઈને ગાયોને ચારો ખવડાવવાના. અમે ને પ્રાર્થના કરીએ કે અમારો દેશ દુનિયામાં મહાશક્તિ બને ને ખૂબ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને બી શક્તિ આપે અને પ્રફુલભાઈ પટેલ શ્રી પ્રશાસક ખરેખર અભિનંદન પાઠવીએ. અમે કુડગુડ શાસન પછી કોઈ વિકાસ થયો જ નહીં હતો, પણ આજે કામ કર્યું અદ્ભુત કામ, એ તાંબાના પતરાએ લખાશે. એટલે એના માટે અમે આજે જ નહીં, અમે તો જ્યાં મંદિર આવે ત્યારે બી અમે અભિષેક કરી લખીએ, કરવું જ પડે. આવું વિકાસ કોણ કરે? આજે ગામડામાં ફોલેન રોડ જો તમે, શાંતિ જુઓ, જ્યારે વરસાદનો સિઝન હોય ત્યારે ઠેર ઠેર પાણી ભરાતા હતા, આજે ટીપું પાણી નથી ભરાતું. એને કામ એને ક્વોલિટી કહેવાય. ભગવાન સદબુદ્ધિ આપે, આપેલી જ છે ને ખૂબ કામ કરે. અને અમારા દેશ આજે દમણ દીવ અને દાદરા હવેલી ખાલી એટલામાં જ ફરતું, ગુજરાતમાં બી ઓળખતું નહીં હતું. આજે ભારત દેશમાં તો છે જ, પણ વિશ્વમાં આજે ઓળખાણ આપી એટલે એને વિકાસ પુરુષ કહેવામાં આવે. આદરણીય પ્રધાનમંત્રીના આશીર્વાદથી ભાઈ શ્રી પ્રફુલભાઈ પટેલને આજે વિકાસ પુરુષ તરીકે આપણે કહીએ તો કોઈ એ નથી, વિકાસ ખરેખર વિકાસ પુરુષ અત્યારે અમને મળ્યો. ખૂબ ભગવાન માતાજી એમને શક્તિ આપે ને શાંતિ જળવાઈ રહે અમારા પ્રદેશની અંદર ને ખૂબ અમારો પ્રદેશ આગળ વધે. ધન્યવાદ.